દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના સરજુમી ગામે આવનાર જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની ચૂંટણીને લઈ ભારત આદિવાસી પાર્ટીની યોજાઈ મીટિંગ. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના સરજુમી ગામે જાજમ જનસભાનું આયોજન કરવામાં આવ્યું. તેમજ આવનાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીના ભાગરૂપે ભારત આદિવાસી પાર્ટીની મીટિંગ જિલ્લા પ્રમુખની આગેવાનીમાં યોજાઈ. ભારત આદિવાસી પાર્ટીના પ્રમુખ મુકેશભાઈ ડામોર, મહામંત્રી જયેશભાઈ સંગાળા, કોષાધ્યક્ષ ભારતભાઈ ભાભોર અને અન્ય હોદ્દેદારો, આગેવાનો, ગ્રામજનો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આવનાર તાલુકા જિલ્લાની ચૂંટણીને મજબૂતાઈથી લડવા માટેનો સંકલ્પ લેવામાં આવ્યો. ભારત આદિવાસી પાર્ટીના જિલ્લા પ્રમુખ મુકેશભાઈ ડામોરની આગેવાની હેઠળ આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં મોટી સંખ્યામાં આદિવાસી અને ઓબીસી સમાજના ભાઈઓ ભારત આદિવાસી પાર્ટીમાં જોડાયા. ગ્રામજનોએ પાર્ટીની વિચારધારા પર વિશ્વાસ વ્યક્ત કરી સ્વેચ્છાએ બીએપી પાર્ટીના ખેસ પહેરી ભારત આદિવાસી પાર્ટીમાં જોડાયા. આ પ્રસંગે આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું કે ભારત આદિવાસી પાર્ટી હંમેશા આદિવાસી સમાજના અધિકારો, જમીન, જંગલ, જળ, શિક્ષણ, રોજગાર અને સામાજિક ન્યાય માટે સંઘર્ષ કરતી પાર્ટી છે અને એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી સમાજના હક અને અધિકારો માટે લડતી રહેશે. ગામના નવા જોડાયેલ સભ્યોએ જણાવ્યું કે તેઓ આદિવાસી સમાજના હકો માટે મજબૂત અવાજ ઉઠાવતી ભારત આદિવાસી પાર્ટી સાથે જોડાઈ સંગઠનને વધુ મજબૂત બનાવશે અને ભારત આદિવાસી પાર્ટીની જન સિલેક્શન પ્રણાલીને સ્વીકારી હતી અને અન્ય પાર્ટીઓની સરખામણીમાં ભારત આદિવાસી પાર્ટીની જાજમ વ્યવસ્થાને અલગ ગણાવી તેને વધાવી લીધી. આ કાર્યક્રમ દરમિયાન સ્થાનીય કાર્યકરો અને આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને પાર્ટીના વિસ્તરણ માટે એકતાનો સંકલ્પ લીધો અને ગ્રામજનોએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. Reporter Sunil Kumar H Damor, Singvad, Dahod.